Good morning, welcome to my YouTube channel. કેમ છો બધા, મજામાં? હર હર મહાદેવ. તો આજના બ્લોગની આપણે શરૂઆત કરી દઈએ અહીંયાથી જ.
આવું છે.
હાલ તો કરે અંદર. ફાઇનલી આપણે છે ને રૂક્ષ્મણી માતાજીના મંદિરે પહોંચી ગયા. તો એ બધું હું તમને ચલો બતાવું.
ચંપલ ક્યાં કાઢવા?
તાર મામા કાઢે ત્યાં. તો આ છે રૂક્ષ્મણી માતાજીનું મંદિર. આપણે માતાજીના દર્શન કરીએ. હે, કરી આવ્યો અંદર? અંદર દર્શન કરી આવ.
હું તો કરી આવ્યો.
આ માધવપુરનો માંડવો કે આ જૂની ચોરી છે ભગવાનની.
ઉભા રહ્યો.
કૃષ્ણ ભગવાનને ફેરા
આ જૂની ચોરી.
આ ચરણ ભગવાન છે, જૂના ભગવાન અને માતા ચરણ ભગવાન.
શું છે? બરોબર.
જૂના આવવાનું.
હમ હમ તમે અહીંયા પૂજા કરતા હશો ને?
હા, સેવા કરે છે.
બરોબર.
મોટું મંદિર સાડા ચાર વર્ષ છે. રૂક્ષ્મણી મંદિર માધવ મંદિર બે સાડા ત્રણ વર્ષ. ચૈતર મહિનામાં પછી જાન આવે, રામનવમીની મેળાની શરૂઆત થાય. પછી આ કામ બધું હજી ગવર્મેન્ટ કરે છે.
બરોબર.
એ હજી ત્રણ વર્ષ madhavray mandir છે, રૂક્ષ્મણી મંદિર છે, પાર્કિંગ છે, એવું ગવર્મેન્ટ કામ ચાલે છે.
હમ.
temple છે. પાછળ તમે જાઓ ને, નીલકંઠ મંદિર છે, પછી ગોવર્ધન પર્વત છે, વિશ્વ આશ્રમ છે, એવું ફરવા લાયક ક્ષેત્ર છે પાછળ બાજુમાં બાજુમાં છે નીલકંઠ મંદિર આવે ને, ત્યાં ગુરુ કૃપા લખેલું આવશે, ત્યાં ગાડી ઊભી રાખી દેવાની.
ગોવર્ધન પર્વત કઈ બાજુ આવ્યો? હા, અંદર જવાનું?
હા, અંદર જવા માટે છૂટ છે. પછી ત્યાંથી તમે આગળ જાઓ ને એટલે જૂના આશ્રમની અંદર રામદુલારે બાપુની સમાધિ છે.
ગુરુ.
ત્યાં પણ એક અન્નક્ષેત્ર ચાલુ છે અને આશ્રમની અંદર પણ અન્નક્ષેત્ર ચાલુ છે. એટલે બહારથી કોઈ પણ મહેમાન આવ્યા ગયા હોય એ માટે ફ્રી સેવા આપે છે એ લોકો.
બરોબર.
મહેમાન કોઈથી બહારથી આવ્યા હોય તો એને રોકાવા માટે, ખાવા પીવા માટે ફ્રી સેવા.
બરોબર.
રામલાલ મંદિરે જવું.
હા, ત્યાં છે કેમ કે અંદર હાકડાઈ થાય તો એના માટે અહીંયા છે ને નવું બનાવેલું છે. તો બહુ મસ્ત જો મંડપ છે કૃષ્ણ ભગવાનનો અને રાધા કૃષ્ણનો મંડપ. બહુ મસ્ત એટલે મસ્ત બનાવ્યું. એની કોતરણી કેવી છે પથ્થરોની જો. અહીંયા લેમ્પ બધી સાઈડ મૂક્યા લેમ્પ. જો ઉપરથી લાઈટ આવે છે, ચારી સાઈડ થી આવે છે. ને આટલું મોટું ગ્રાઉન્ડ છે, બહુ જબરજસ્ત, ગમે એટલા માણસો હોય હમાઈ જાય. ચાલો તો હવે આપણે બાને એને કહીએ, આપણે જઈએ આગળ પાછા.
હું એક જ રહું છું અહીંયા.
હે, એ પેલે કાં કીધું કે કોવડી જેવું છે.
એ તો વાંદરા.
ના હે.
તો આપણે અત્યારે આવી ગયા છે ઓ આપણે શું કહેવાય, આ વનની અંદર નીલકંઠ મહાદેવનું મંદિર છે, ત્યાં આવી ગયા. ચાલો વેદભાઈ આગળ. ગોરખનાથજી નું મંદિર. બા તો કોઈ દી આવ્યા જ નહીં હોય ને. જા જા, જવાય જા.
આ કોણ છે?
નંદી.
દોતો એટલા મંદિર.
બેલ. વિરાટ હોય ને તો આમ વગાડા જ કરે.
આ પેલું મંદિર છે.
અંદર જા, ખબર પડે ને તો કેનું છે. હમ હમ મસ્ત મજાના ફૂલ, મખમલ ફૂલ.
હું કે વેદભાઈ દર્શન કરી લીધા? કરી લીધા? હમ હમ. તો ફાઇનલી છે ને આપણે નીલકંઠ મહાદેવના દર્શન કરીને હવે આપણે આગળ નીકળીએ. તો બાને થોડુંક હજી કંઈક બતાવી દઈએ. બા કોઈ આ છે બધું વન, તો આમાં બધામાં વૃક્ષ જ છે, બધી જોયા જ રાખવાનું, હાલતા જ હાલી જાય ગાડીને આપણે જોયા કરવાનું, નકર આપણે કાંઈ ન દેખાય, આમાં ખાલી લીલું ઝાડવું જ દેખાય. આ ક્યાં જતી છે રસ્તો?
આપણે ગયા હતા ખબર, આમ ફરીને પાછા અહીંયા
ઓય
ઉપર ઓલા છે અંબામાનું મંદિર સામે.
ત્યાં બાનો સડ્યો, નીચું નીચું હોય ને એ દેખાડાય બાને.
નીચું નીચું અહીંયા ઓલું આવે ને
મોર પીસ ફોટો પણ લઈએ, વિડીયો તો લઈએ. મોર પીસ આમ છે વિતેશ,
અહીંયા આ હાથની બનાવટ છે બધી.
હા, કેવું મને તો તો
ઉતાર દઉં ને. જો આ હે ને પથ્થરમાંથી મોર પીછ બનાવ્યું, દૂરથી જ દેખાય આમ મસ્ત. ને અહીંયા છે ને બધા જો અહીંયા વચ્ચે બેસી ને ફોટા પાડે. આપણે મોર પીછમાં બેસી ગયા. હાલો બધા તમે પણ આવા મસ્ત ફોટો ફ્રેમમાં ફોટા પાડવા, ઓરિજિનલ છે, પથ્થરમાંથી કટિંગ કર્યું આને. વેદભાઈ આમ કરે અને પોઝ દેતા હશે આવડે આ ગોર બાપા. અમારા બાને પણ મેં ધરાડ બેહાડ્યા, એને તો બેહવું નતું, એ કે હવે મારે ફોટા જ છે. હું કે નહીં મસ્ત લાગે, તમે બેહો તો ખરી. માની જીમ જ બેઠા હાથું ને એમ જ રાખ્યા જો. <laughs> નહીં
બસ હાલો.
આજે તો છે ને આવા બધા નંગ ને પકડી પકડીને બેહાડ્યા છો મેં, કેમ કે એને ફોટો પાડવાની ઈચ્છા નહોતી, પણ એને હા પાડ્યા પછી તો અસલ શેપમાં બેહી ગયા. જો પેલા તો એની ઈચ્છા નહોતી, પણ પછી
તું બધા ફોટો પાડે મારા.
અહીંયા છે ને વરસાદનું પાણી ભર્યું છે અત્યારે, તો લીલું લીલું થઈ ગયું. અને આ ઉપર કચરો છે ને, આ બધો લીલો લીલો પાંદડા આમાં બધા પડ્યા, એટલે પછી છે ને નકરું લીલું સમ થઈ ગયું. ખૂબ એટલે ખૂબ મજા જ આવે, અહીંયાનો નજારો જ કંઈક અલગ છે. આ બધી ખાણું થઈ ગયું, મતલબ કે છે ને આ શંખ છે, આ પથ્થરમાંથી કટિંગ કરેલો છે, કોતરણી કરીને શંખ બનાવ્યો.
દાલો દાલો
હમ ગાળો, હા પાણી સુકાઈ ગયું જો, બધાયમાંથી સુકાઈ ગયું પાણી. ચાલ તો હવે આગળ હાલો, હાલો આગળ જઈએ. જ્યાં ન જતો, ત્યાં ન જતો, ત્યાં પડી જવાય. આ બાજુ આવી જા, આ બાજુ આવી જા. એમાં નહીં ચડવાનું, પડી જવાય. વેદ હજુ
અહીંથી આમ જઈએ ને તો ભોયરામાં થઈને આમ નીકળી જાય.
હા નીકળી જવાય.
પેલા છે આ સીડી આવી રાખતા જોઈ સડવાનું, બાઈ બેલાન લઈને માથે સડતી, માથે બેલા હોય તો તોય સડતી છે બાઈ.
ઓહો, ઈ કેમ ચડવું? આ શું છે?
હવે તો બધું
બેલા દેખાઈ ગયા કા? જો સુકાઈ ગયું એટલે જ બેલા દેખાઈ ગયા ને એમ કહો.
હમણાં રીતે કે
વેદ આ બાજુ પડી જવાય.
ચોમાસામાં આખું ભીડ હોય છે.
અરે અહીં સુધી
ચોમાસામાં ત્યાં સુધી
બેલાન તો
આપણે ઊભા ન્યા સુધી,
આપણે ઉપર જ્યાં સુધી
તું ન્યા રહેજે. હા અહીંયા આટલો મસ્ત પવન છે ને કે મજા જ આવે. એમાં ઉનાળામાં આવે ને તો જોરદાર જલસા પડે. અને આવો ને ત્યારે શાક રોટલા ને છાશ એવું બધું તીખું તમતમતું ખાવાનું લઈ આવો ને એટલે જલસા જ પડી જાય. એટલે જો મારે એક એક વખત ઈચ્છા છે કે આપણે ઉનાળામાં છે ને મારે અહીંયા આ વનમાં ભોજન કરવું છે. વન ભોજન કરવાની બહુ મજા જ આવે. આપણે ઘરે એક રોટલો ખાતા હોય ને તો અહીંયા તો બે રોટલા હોય જ જાય, મારી ગેરંટી સો ટકાની. ચાલો આગળ આપણે બધું નિહાળીએ. હાલો આગળ જાવું કે હું
આ મૂર્તિ દોરેલી, હાથે કરેલી.
કલર કર્યો પછી એમાં.
હાલો ત્યાં ઈ ઈ આપણે.
હવે આવે તેમને
આપણે ભેગી જ આવે
ત્યાં બેસે.
આ ખુલ્લી છે, બંધ છે?
પાછળ.
એ બંધ લાગે.
હમ ખુલી ખુલી ગયો તો જાય,
કેમ કે બંધ લાગે.
તેનો દે
જવા દઉં જોઈએ હમણાં ખુલી.
જીતી જવા તેની હવે.
<laughs> અહીં તો જો મસ્તીનું કેવું છે બધું ઝાડવા. જો આમાં ટુ વ્હીલ હોય ને તો બધે ફરાઈ જાય, પણ આમાં અમુક જગ્યાએ નો આપણે ખબર હોય.
હા,
આ બધા જો ટુ વ્હીલ વાળા એરિયા.
બધી સાયણું બધી હોય ને સાયણું.
હમ સાઈડમાં આવતો રે વેદ.
હમણાં
તારા મામા કિધર જાતે હે?
ચોટું લાવું ને, ચોટું લાવું ને એટલે બધું
હે હા, બધું જોતો જ જવાય ને. આવ્યા તો પછી આપડે બા તો ધીરે ધીરે આવે છે. પગ દુખે કે હું? હે બા? એ પેલા પથ્થરમાં તને નાના મજા આવશે, મોટો હે ને તું એટલે. હા હા, અહીં તો જો કેવી ખાણ છે. અહીંયા છે ને દરવાજા છે આ.
પાણીના નિકાસના
ઠીક, હા એ હાસી વાત, પાણીના નિકાસ ના.
અંદરથી.
હેલો વેદભાઈ, કેમ છો? હાય કર. હેલો મિત્રો. એ તમારો વિરાટ બોલે. તું ક્યાં આવ્યો વેદ? માધુપુર વનમાં એમ કહેવાય. વન એટલે આ વન બધું વન અસલ જગ્યા છે. હવે એવા જોઈ આવે, નકર વરી ત્યાં કઈ સારું ન હોય ને ખોટા પગ તોડા કરવા.
એક ભાઈ કેવાય ઝારિયાથી દેખી ગયો તને પેલી નહીં વાત.
બોલમાં હમણાં ઓલા આવશે જ
તો
વિરાટ.
હા,
એ હરખાઈ ગયો.
તેના બેઠીને. હાય વિરાટ, વિરાટ,
એ વિરાટ,
મારા દિયા મારા દિયા
મારી મારા બેન, મારા બેન.
આરાધ્યા, અહીંયા આવતી રે.
ભાઈ ભાઈ
હા, આવતા ને.
આ લાય લાય, હું આમાં લઈ આવ્યો કેવું કે તારે ક્યાં બેસવું બસ.
મારા બેન. ઉયુ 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 ઉયુ.
ઓલા કીધામાં જાય એટલે વેદ નહીં, નકર નિમાણો બેઠો હતો.
તુલી લે સમતુલી.
લે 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 લે, બે ગયું અને ભાગી ગયું.
મા પાસે. હાલો.
હાલો હાલો.
તો અત્યારે આપણે વાગ્યા છે ચાર ને દરિયાની મોજ માણવવા માટે બાને લઈ આવ્યા. આપણે તો કાંઈ બી નથી એટલે આપણે બહુ કઈ નવાઈ ન લાગે. બા કોક દી કોક દીક આવે એટલે થોડુંક એને નવાઈ લાગે. ઝીણા ઝીણા ટેણીએ ભાઈ રમતા હતા, બોટલ થી રમે. બસ છોકરાઓને હવે બસ આગળ નથી જવું. વિરાટ ક્યાં આવ્યો? વિરાટ, વિરાટ હાલો ને ઘેર. હાલો બધાય ઘરે, બાય બાય. ભલા હે ની.
તો અત્યારે આપણે બધું ફરી લીધું ને હવે છે ને ઘરે જઈને ચા પાણી જરાક પીએ, કેમ કે બહારનો ચા પીએ ને મજા જ નથી આવતી, ઘરનો ચા બહુ મજા જ આવે. તો હાલો બધા ચા પીવા, હું આગળ બનાવીશ ઘરે જઈને. તો બન્યા રહેજો વ્લોગમાં, ચા પીવો હોય તો. હો ઉઈમાં.